એટલે કેટલું આગું ખેતર હે બુડો તમારું?
અલ્યા chandu kaka આપણું છેતર હે ભલા આદમી, તરત દેખાતું નહીં તમને?
તમારા ખેતરમાં એડી આપણે તો કયો તો ખરી કે આપણું ખેતર આવ્યું.
તાણ શું હે? આ જુઓ યા, આ એડા કેવા થયા મેઘાના એડા કેવા થયા તમે જુઓ જ ખરી ભલા આદમી.
ભાઈ નકરા એડા તો તમે
અલ્યા હું એડા હે પેલી સાઈડ તુવેરો ચેવી થઈ ગયા તમને ખબર?
એવું?
આખા ગામમાં કોઈ એવી તુવેર નહીં ને એવી મેઘાની તુવેરો થઈ ભલા આદમી.
ઓહો, દેખાતી જ નહીં.
અલ્યા થોડી કુંડી વાઈ હે, આ બધા હે ને વેણી ના છે ને એટલે.
અને મેઘુભા ઠંડી નહીં આવતી તમને?
અલ્યા ભલા આદમી મેઘુ પણ ઠંડી આવતી છે.
તમ
અલ્યા ઠંડી તો ઘણી આ, પણ આ ડોશી ડાબડી મોટી શેટર નહીં હાલતી. ભલા આદમી ઠંડી ના આવે મેઘુ પર, શું વાત કરો તમે?
વાત સાચી હો, મળદ ના આવે નહીં.
તાણ પછી ભલા આદમી.
હારું વળો તો હવે છપારી કેટલે હે?
આ આઈજી હું જ છે સફારી આપણા શેઠે. કાકા આપણે સફારી બધો સામાન પડ્યો હોય, જુઓ આ કઢાઈ પડી હે, ચા હે, મોરસ હે, મેઠું હે અને દૂધે હોજે મેલ દીધું.
હવ
આપણે મસ્ત કડક ચા બનાવી પીવડાવ તમને.
કશો વાંધો નહીં, પી લે હો.
અને આપણે હે ને પેલી સાઈડ તુવેર આવી ને વાયડામ આવડા આવડા દોણા હે, આવડા આવડા.
હા
હા
તે વાટવન નહીં
અલે chandu kaka હજુ થોડીક જ હુકેલી હજુ તો, હજુ અડધી લીલી હે.
એવું? તો હળન તને શેગુ બાફી.
એટલે chandu kaka હું તમને હે ને શેકો હાલ બાફીનો ખવડાવી દઉં બોલો, પણ શું ખબર હે, જીવડા જીવાત થોડી પડી હે ને તે નહીં મેળવે.
હા તે શું હતું, જીવડા ને બીવડા એ તો બાફે પછી મેઠા જ લાગવાના હે.
એટલે આ જો હું ભૂલી જ ગયો તો બોલો, આ કાલ હોજે મેં દવા સોટી જીવડા મારા માટે.
શું ભૂલી ગયા? તે શું વાંધો એમ આ ઠાર ચેવો પડે ભલા મોણા, ઠાર ની દુબરાઈ જાય.
આ ચંદુ કાકો શેકો ખાતા વગર નહીં રહેવું લાગી રહ્યું મને, કોક કરવું પડશે મેઘા. chandu kaka શેકો લેવા તો જઈએ, પણ અત્યારે શું હોય ખબર તમને, ભૂંડ અંદર હોય હે, ભૂંડ પલા આદમી.
હા હા
હા
એટલે ભૂંડ ના હોય હજુ તો ચકણ બહુ વાજ્યા, એ તો અડધી રાતે આવે. અત્યારે તો હજુ હમણાં જ દાડો હાથમે હોય.
શેકો ખાઈને જ રહો તમે
શેગુ તો ખાવા જ પડશે ને, ઘણા ઘણા દાડે કાઢી નહીં બુડો, શેક ખાધું હે નકરું.
chandu kaka? હું શેકો હે ને ડોશીને નહીં ખાવા દેતો, ડોશીને.
હા
પણ આ તો શું હોય, તમે મહેમાન હો ને પહેલી વાર આવ્યા હો તો તમને ના પડાય મારે.
ના તો ચેન પાડો, અમે નહીં રાખ્યું તમારું.
તો હું શું કહું, તમારે હંગાત આવવું પડશે વેણાવા તો.
હા આવું પડશે.
અલ્યા ભલા આદમી આપણે બે જણ હોય ને તો વાતો કરતા જઈએ અને શેકો વેણતા જઈએ ને તો ખબર ના પડે ને આટલી બધી વેણી અને આપણે બાફીએ.
હા અને તપેલું ચેકન લાવ્યો તમે?
અલ્યા ભલા આદમી પેલા ચૂલા જોડે બધુંય પડ્યું, તમને કીધું જ ખરી હાલ મેં.
આ તો જાવું હે, સુખ દુઃખ ની કોઈક વાતો કરીએ ને વેણીએ, ઘડીક વેણી રહો.
હાલો હાલો હું તપેલું લઈ લઉં. હા આપણે કેવું ચાલે તમારે ને કેવું હે બધું, તમે શું આવ્યું હે ને થોડીક વાતો કરી. હાલો આ
સારું હડો તા.
મેઘા મેઘા હવે શું કરશું? કશો વાંધો નહીં, તો મહેમાન હે ને બસ. એટલે ચંદુ કાકાનું પેટ તો જો આવડું ચકડું, આટલી શેકો ખાય અને આટલી હું ખાઈશ. એક છોડ નહીં તો એટલી શેકો અમારે. હા ચંદુ કાકા, હું તપેલું લેતા આવું.
હા તો લેતા હું આટલો ઉભો.
એ હા.
એટલે હડો હડો.
અલા ચંદુ કાકા, જો તપેલું આટલું ચાલી રહ્યા ને.
એટલે આટલી તપેલી તો હું એકલો જ ચેકું ખાઈ જઈશ, તો તમે શું ખાઓ?
અલે આ ચંદુ કાકો ફૂંક મારે ઉડી જાય ને, હજુ કે આટલું તપેલું ના ચાલે. અલે આ ભલા આદમી, તમે મેઘાની શેકો જોઈ હે? આવડો દોણો હે આવડો, તમે ખાલી 5 શેકો ખાઓ ને તો ધરી રહ્યો ભલા આદમી. હા તાણ
એવું તો અંધારાના શું ઈકણ ઉહેડો કરવાનો આપણે?
અલ્યા મેઘુપા તો બત્તી મિલી ના ભલા આદમી, સારું કરી યાદ કરે રે, હું લેતા હળો.
સારું લાવ તપેલું જ લાવ, પકડી લઉં.
હા લો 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 લો, પકડો તપેલું, બત્તી લેતો.
લાવ બત્તી લેતા હો તમે. હડો હડો.
અલ્યા ચંદુ કાકા હળો હળો, તમે ખાલી તપેલું પકડીને ઉભા રહેજો, હું તમને વેણ્યાલું મસ્ત મસ્ત શેકો જીવડા વગરનું.
હા સારું હડો.
ચંદુ કાકા જોજો, વાયર બોધે હે.
એટલે આ ઝાટકા મશીન તો નહીં ફૂટો.
ભલા આદમી, ઝાટકા મશીન મેલવું પડે તાર, મેલવું પડે. હા, નકા ભૂંડિયા આવે ને બધી શેકો ખાઈ જાય, અડતા નહીં, નકા ઓલીન જેમ પડશો ભોય, કૂદી ના રાખે રે.
સારું હડો.
જોજો કરંટ આવશે. હા લ્યો, જુઓ આમ જુઓ ખાલી ચંદુ કાકા,
હા મેઘોભાઈ શેગુ તો જબ્બર આવ્યો હો.
આ જુઓ ખાલી
આર્યો આર્યો છોડ જોરદાર હે.
ભલા આદમી, ખાલી જોજો તમે. એ ચંદુ કાકા ઉભા રહો ઉભા રહો, તમને વેણતે ના ફાવ ભલા આદમી.
ઓય ઓય. હા હા તો લાવ હું બત્તી પકડું.
આ ચંદુ કાકાને વેણો આલું ને હમણાં કાચીને પાકીને બધું ઉખડ્યો કરી નાખે મારી.
લે વેણો.
તમે ખાલી ઉભા રહો, મસ્ત હું વેણું જુઓ. ચંદુ કાકા આ શેકો તો જુઓ ભલા આદમી, આ આખા શ્યામાળામાં મેઘું ભરા તુવેરની શેકો જેવી કોઈની શેકો ના હોય.
હા
હા
વાત તો સાચી, આ દેખાય પ્રમાણે લાગે તો હે.
તમે ખાલી ઓહા ઓહા મારી હટજો, આ તો એક સોળે ખાલી વેણું ને તો તમે ધરી લો, પણ તમને હારી હારી શેકો ખવડાવી મારે, હારી હારી.
હડો તાણ. આ રહ્યો આ છોડ હે જોરદાર.
હા વાય બત્તી કરો, વાય બત્તી કરો.
આ રહી જો લીલી ને લીલી સમજીવી.
હા ભલા વાત સાચી તમારી.
આ રહી. હા
ચંદુ કાકા પડતા નહીં હો,
હા
અલ્યા
પડતા નહીં, પાયેલું પાહું.
ના પડું ના.
આ છે મેઘાબા
બત્તી કરો ભલા આદમી, બત્તી કરો તમે
અલે આ બત્તી તો કરું તાણ.
માવશે, આ તો રાતે અંદર આવતા નહીં ને આ છે ને આયા? અને બીજું કોણ બોલે?
બત્તી કરતા નહીં હમી.
મને હંતી જવા દે, લાઈટ બંધ કરીને હંતી જઉં. આ શેગુ ખાવાનો મેન નહીં આવવાનો લાગતો એવો, પણ એવો હંતો ને પણ રહો.
ચંદુ કાકા હુકી જેલી ના બેઠતા પાછા તમે.
હા એટલે હુકી જેલી ના વેણું ભલા મોણા.
ઓય ભલા આદમી લે હળ આગળ, આજુ આગળ તો જબરી જબરી શેકો હોય.
શેગુ તો એક નંબર હે આઈ હો મેઘુભા,
તાણ પે જુઓ ખરી ભલા આદમી.
જોરદાર શેગુ હે. શું
તાણ પછી
આ ખાઈ એટલી ખાઈ લેવા દે ને કે આ મેકો ડોહો એવો હે ને.
મેઘુભા ઠાર બહુ પડે હો.
અલા ભલા આદમી ઠાર તો ચેવો પડે ખબર હે?
ઓહો હો હો, કોણ હે chandu kaka? લે પકડજો, એ પકડજો, આપણે જોવું પડશે.
હા, હું તો કેવી રીતે ઓળખું?
આના તો શું કરતા હતા? chandu kaka ઓનો ત્રાસ વધી ગયો, ત્રાસ છે. દાળ દાળ હવે રાતે ચોરી કરવા આવ્યો.
અલા મેઘાબા, અલા મેઘાબા, એવું નતું.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ પેલા રોજડા હતા સાહેબ, તે નહવાડતો તો અંદર.
અલ્યા તારા કરતા તો પૂંડ હારા નકરી શાકો ખાલી ખાઈ નીકળી જાય, તું તો વેણી ખીચા ભરે નહીં ના.
અરે જો જોજો જોજો યાર, નહીં તમે આ જોજો કાતી.
chandu kaka આ તમારે આવા માણસો હોય ગમો
હા, ના, અમારા ગામમાં તો કોઈ આવું ના હોય. હું
ભલા આદમી અમને ના ના મને ભલે જોવા દો.
આ જોજો પણ કાતી તો આ.
હું જો chandu kaka, જો હું નહીં કહેતો મેં પાડી શાકો વેણી, તને શરમ નહીં આવતી ભલા આદમી?
એટલે તમને શરમ નહીં આવતી? ગામના છોકરાની આપણું કાઢો કોક. આ કોણ હે?
આ મહેમાન હે, મારા ભાઈબંધ હે.
એવું?
હા આજ તો આયા હે ને. એ મેલી આ
અલ્યા એ
લે
બાફાની શાકો, આ અમાર મહેમાન ઓલે હું શાકો બાફા વેણી તું ખાઈ, તને શરમ નહીં આવતી?
એક જ ખાવું, એક જ.
એક શાક ના અડવા તું, તને ખબર નહીં મેઘુબાની માથા પારા ગોમમાં
ભાઈ વઢાવાનું થાય ને કે દાડિયા દાડિયા કરવા આવો, એક દાડિયું ના આવવા દઉં.
કટર મેલાવાનું, કટર ડાયરેક્ટ. હા
જો,
અલ્યા chandu kaka જોજો, તું કાલ મલ રે, આજ મહેમાન હે ને એટલે તને કોઈ કહેતો નહીં મેં રે. chandu kaka તમારા ગામમાં હોય હવે
ના, અમારા ગામમાં તો કોઈ આવી રીતે પ્રેમથી આલી દે બિચારા, આને લઈએ લે.
આ ઓમના દખે જ હું સપરે ઊંઘવા આવું રાતે.
હા હા, બોલો ને.
અલ્યા chandu kaka હેળો હવે જાહું આપણે, આટલી બહુ થઈ જઈ હવે તો.
ચેમ તમે શેકો નહીં ખો?
અલ્યા ભલા તમે આટલી બધી શકો તમે એકલા ખાઈ જાઓ?
આ એક તપેલું ભરીને તો હું ખાઈ જ જઈશ.
હારું વાળો માર નહીં ખાય તેમ તો તમે ખાજો હાલો હો.
હાલે પકડી તો લ્યો, બત્તી હું પકડ લઉં.
આ જોજો આટલી બધી શાકો હોય ને તો ચંદુ ભાકે હજુ હું એકલો ખાઈ જાઉં. ભલા આદમી હેળો હવે હેળો.
હડો તાણ,
chandu kaka
આ બત્તી લટકર દઉં તાણ વાય.
હા વાંધો નહીં, બત્તી લટકા તો હું શું કહું, મેઠું વધારે નાખું કોશું રાખું?
હા હા, મેઠી હોય એટલે તો હારી જ નહીં શેકું.
ચાલશે ને આટલું?
આવો ચાલશે તમે.
ભલા આદમી શું વાત કરો,
હા, તાપ હારો કર્યો.
એવી શાકો બનાવું, એવી શાકો બનાવું ના તો એક નંબર. અને શાકો ચેવી
આ તો નહીં આપણે કોઈ વઘાર કરવાનો, આમાં તો મેઠું નાખે પોણી મેળ્યું એટલે એ તો બની જ જવાની.
એ તો ભલા આદમી કોઈ શેતર શેતરનો ફરક હોય, તમે બીજાની શાકો લાવો ને દોડાના નકરા જીવડા તમને ના ભાવે. હા
એ વાત સાચી.
chandu kaka એવું લાગે છે કે પાણી ઓછું પડશે, પણ પેલા બાટલામાં પડ્યું છે ને લાઈન ભેળ દઉં.
હા હા હા, કશું વાંધો નહીં, હેડો. આ બરાબરનું હરગાવ.
હા ઓય ઓય હરગાવ તો જબરું આવડે મને પાહું.
એવું
ઓય
ફૂંકો તમે ધૂત્યું ના બારતા બુડો.
અલ્યા chandu kaka પેટી પડી આપણા જોડે.
તો અહીં તો પેટી હે તો હરગાવ ના તમે, નકર કોકનું ધૂત્યું બારજો.
આ પાવરો પર ભત્રીજો ચઈ ગયો તાને. હવે પાણી ચાલુ હે, દોમું વારેલું હે ને. ભત્રીજા, આ ક્યાં કન જતો રહ્યો એક તો? વાહ, એક તો પેલા છે તો ઓટો મારીને આવ્યો, ભત્રીજો ગાયબ થઈ ગયો અહીં તો. લો, આ એક નંબર બીકુન લાગે મને તો, બીકના કારણે ઘરે જતો રહ્યો છે. ભત્રીજા કે ક્યાં જતો રહ્યો? આ દોમું છે કે ભરી રહ્યો છે એવું જોવા જવું પડશે પેલી બાજુ.
ભરી રહ્યું, ભરી રહ્યું.
ભરી રહ્યું, ભરી રહ્યું વારા. ક્યાં કન ગયો તારા તું?
હા, ક્યાં ને કુંડીએ બેઠો હતો.
ક્યાં કન ગયો તો? હું ચારના ચીલા ટોકા પાડ્યા, બોલે નહીં તું.
એ પેલું ભરાયેલું હતું.
મેં બત્તી નાખી હતી, દેખાડો નતો તું.
હા, તું કહું ત્યાં કઈ ગયો તો?
બોલ ને તારા. હા,
માર કઈ ના
હવે રાત તો ચકર માર ખાઈને આવ્યો તું.
મેઘાબાન ખેતરમાં
એ કયું કરાવી તું?
શાકુ ખાવા
લાયો
ખાઈને આવ્યો.
મારા માટે ના લાવે તારા.
થાપુ ખાઈને આવ્યો, થાપુ.
શું તારા કાકાની આબરૂ કાઢો બેઠું તું તો એક તો.
એ પણ ઉંમર લાયક એટલે ના ચોરી નાખે, બેટાડ દે 4-5 જેવી.
અલે આખા ગામને હું માટે ભૂખે રહું, તું એની થાપ ખાઈને આવ્યો.
શું કરું? આ કોક ખંગાર હતું બુડો,
કોણ હંગા તું?
કોક મહેમાન હતું.
મેં
પેલા કોક chandu kaka chandu kaka કરતા હતા ઈ રે.
લીલી પાઘડી હતી,
છે મન ગયું અંધારા નહીં દેખાડું, chandu kaka chandu kaka કરતા હતા ઈ રે.
એ પેલો હશે અમે ફૂંક મારે ઉડી જાય, એનો ભાઈબંધ હે જૂનો.
એવું એ તો શું કરતા ખબર હે?
હોવે.
હાથમાં તપેલું હતું અને શેગુ વેણેલી હતી આટલી બધી તપેલામાં.
હા હા, લાવ્યો નહીં શકો
શેગુ બે ખાઈને આવ્યો થાપુ. શેગુ ત્યાં દાઢમાં અડી રહી, એક જ દોણો ખાતો હતો.
પણ થાપો જ ખાધે, પણ ખીચા તો લઈને આવું તું. શું બોલો તપેલાનું?
એ તો આવડું તપેલું હતું અને બે જણા શેગુ વેણતા.
હા,
હું હંતાણો જબરો પણ તોય ભારી ગયા. હા,
અત્યારે શું તપેલા વિશે શકો છો? વેંતા છે રાતના
એક બાફા બાફાનું કોક કરતા હું વાપરતો તો પાવ હંતાઈને.
એવું હોય એ મહેમાન હશે એના માટે પેલું કરતા હશે તો બાપતા હશે.
હોવે, પણ મેકાપા તેમની ડોશીને નહીં ખવડાવતા, મેં મને ચેન ખવડાવે
એનો બહુ નાનપણનો ભાઈબંધ હે, મને ખબર હે એનો.
એવું.
હોવે, હું એ ઓળખું ને પાછો.
હા, મને પાણી વાળવા દેજો. તમે ખેતર જઈને આયા
છે તો હું ઓટો મારીને આવ્યો. હું નતા બે બે નહવારે અમે.
ના હોડે?
સારું, તું હવે અહીં જાતો નહીં, હું પેલી સાઈડ બે આવું.
હા, બે હોય અહીંયા પાછ ધ્યાન રાખજો, પેલો કોઈ ચાલુ ના કરે બખનડ પેલી સાઈડ, નકર પોણી બે દાડા દાબાનું એટલે જ રાત લઉં, નકર દાળ ના વાળું પોણી.
ખબર? હવે એમ તો કહો જતો ના જતો પાવજે, નકર એક તો હું તો થાકી જાઉં, હું દવામાં વાર દઉં, તને બોલાવું જ નહીં.
સારું જાઓ. હા, પેલા મોચાન પોકેટ તૂટેલી હે, હરખા ઊંઘજો, નકર લે હેઠળ લબડશો આમ.
એ તો ચિંતા ના કરીશ ને તું, હું ને અને તુવેરોની વાત કરી હે ને મારા ભત્રીજાને થપ્પડ ચોરી હે, આનો બદલો તો લેવો જ પડશે મારે.
સારું લે, ધૌને શું બખાડો કરો હો? ધૌન તો ઊંઘ ઊંઘો ને, જાઓ જલ્દી.
એ જાઉં જાઉં સાપડી તો જઈશ, પણ મારે સાપડી નહીં, હવે મેઘાન સાપડી જઈશ તુવેરો ખાવા.
અલ્યા જાગો કે બુડો મેઘુભા,
હવે chandu kaka ચડી જઈશ શકો?
તમે જોયું તો જો.
ચડી જઈશ, ચડી જઈશ.
આવો ચડી જઈ.
ઉભા આપણે ઉતારીને થોડી ઠરવા દઈએ હવે.
હારું હારું.
આ ઓય ઘડીક ઠરવા દ્યો.
ઓ તમે તો ધૂણો લાયા.
એટલે ચંદુ કાકા ધૂણો તો આવે તાર શેકો કઈ મફત ખાવા આવે ભલા આદમી?
હા એક નંબર છે થઈ.
તાણ પછી ચંદુ કાકા ભલા આદમી ધૂણો આવે છે હરગાવો કે.
તે ફૂંકો ને ફૂડો. અલ્યા તમારા હિન તો ફૂંકે નહીં મરાતી,
વાહ ચંદુ કાકા વાહ, લાગે હે ચૂલો હરગાવતા લાગે ઘરે તમે.
આવી રીતે હરગાવાય. હવે તો કોક દાડો હરગાવવો પડે.
ડોશી નહીં રોધ્યાલથી શું?
હમણાં તો રોધિયા લે હે.
મેઘો ભાવ,
કોણ આવ્યું આવું?
એટલે ચંદુ કાકા ભલા આદમી તમે એક મિનિટ ઉભા રહો. આ પૂરીઓ આવ્યો, પૂરીઓ પેલો આવ્યો.
હા ઓળખો ઓળખો હું.
પેલા શાકો હંતાડ દેવા દો પછી બીજી બધી વાત.
તમે બાર છો ચેમ ના હંતાડી દીધી કરશે આગુ.
ચંદુ કાકા હવે ભલા આદમી એક વાત કહું તમને, શાકોની વાત લાવતા જ નહીં હાલ.
હા હા કેમ?
અલે આ પેલા પૂરા પા આવે હે ને શાકોના લેટવા હે.
હા ઓ એવું એ વાત હાચી.
ઓય શાકોની વાત જ નહીં લાવવાની આપણે. આપણે શું કહેવાનું ખબર કે અમે બેઠા બેઠા તાપીએ.
સુખ દુઃખની વાતો કરીએ નકર હમણાં મારે ખાવા નહીં રે પછી.
હા બરોબર, એમને ઘડી બેહવું, એમને ફટાફટ કાઢી મિલી આપણે.
હા હે મેઘુભા, આપણે નેના હતા તને ચેવા ટાયર ભમાવતા.
હા બોલો ને ચંદુ. અલે આ ભલા આદમી
મેઘો ભાવ આવો મહેમાન.
ઓ આવો આવો, બસ મજા હે.
કેવું ચંદુભા, ખાઈને આયા?
આવો ખાઈને આયા અમે તો.
અરે તુમારો કર્યો મેઘાભા તમે તો.
એટલે બેહો.
બેહો બેહો પુરાબા બેહો. ચમ પુરાબા તમે ભૂલા પડ્યા હશે યાર તો
આ ખેતરમાં હું તો ઊંઘું હું હોય કાન એટલે
એવું. ઓય
આમ પાણી ચાલુ હતું તે ભત્રીજો કે મહેમાન આયા હતા કો એટલે આવ્યો હું.
એ ભત્રીજો રહ્યો ને તમે એ સમજાઈ દેજો ભલા આદમી.
હા શું થયું?
તમે શાકો લેવા મેલો હે ને
એટલે બખાડો મેલો હતા. એક તો તમે, એક તો અમારા ભત્રીજાને હગું કરાવવાનું હોય ને તમે એક આબરૂ કાઢો છે.
એ મહેમાન હે ને એટલે તમારો ભત્રીજો જ બચી ગયો હોય, નકર ના બે હાથ તો ભાગી નાખો તા.
અને કેવું ચાલે બીજું મહેમાન?
બસ અમાર તો શાંતિ, પણ આ તો કે લાવ ને હમણાં મેઘુભાઈ એમના મહેમાન ગતિ કરવા જ્યાં નતા તે આયા હે આ સાઈડ.
અલ્યા ચંદુભા આ ભલા આદમી નકરો કચરો પડ્યો આજુબાજુ.
હા
અને શેગો ખાવો લાગે હો તમે, એકલા એકલા ખાઓ તમે તો.
અલ્યા પુરાપા આ તો હે ને કાલ કે શું પમદાળમી બાફી હતી ને તેમાં પડ્યા છે ફોતરા.
હા બે દાડે વારે જ નહીં તમે હોય કા?
કોણ વારે હોય કણ ડોશીને હું ખેતરમાં પહેવા નહીં દેતો તો કોણ વારવા હોય કણ તાણા પછી
એવું તો પછી તમે બેહો, હું જઉં, મારા પાણી ચાલુ હોય ખેતરમાં.
જાવ હે બેહું નહીં
એવું હોય.
ના ના
અલ્યા ભલા આદમી જવા દો ને આને મનો લેટવો હે ચંદુ કાકા.
એવું?
ઓય
ચંદુભા આવજો તાણ, ચા પીવા કાલ.
એ હારું હળો.
એ ભૂરાબા આ તમારા ખેતર તો આમ હે.
હા વાહીન જતો રહ્યો આમથી.
અલ્યા ભલા આદમી શેકો પાઈ હે અને તમે અંદર હમણાં ગારો ગારો પગ થાય વહીને જતા રહો ને.
હા સારું હેડો.
તાણા પછી ભલા આદમી એ હારું.
હા હેડ્યો હું, હેડો.
ચેવી આઈડિયા વાપરી મેં, ચેવી આઈડિયા વાપરી.
જબરી હા, લેતો લેતો હવે શેકું
અલ્યા ભલા આદમી હજુ એ પૂરીઓ ચેવો તમને ખબર હે?
કેવું?
એ વહીને 2 3 4 પારીએ શેટો હોય ને તો આપણે શેકો કાઢીને એને સુગંધ આવી જાય. એટલે એને ઘડી કમ 10-15 મિનિટ થોડો આખો જવા દો અને તો ઘડી આપણે શેકો ઠરે અને પછી શાંતિને ખાઈએ આપણે.
લો ખાઓ તમે શેગો, એકલા એકલા ખાવી. ક્યાં મેલી શીખવાને? ઓહો હો, આય રહે ને ઉની ઉની હજુ તો. હવે તો મહેમાને રહે ને બધાય રહે, કોઈ ના આલવી નહીં, ખાઈ જવું એકલો ને એકલો બધું. મને ખબર હે, મને જોઈને તમે હંતારી હે. તમે એકન બેહો ને હું આ બેહું. હેડો ભૂરા હો જા સુરુ.
ચંદુ કાકા આપણે શેકો ચેવી છે
હા, જોરદાર શેકું.
ભલા આદમી? 5 દોણા સેવાય નેચે દોણો ના હોય શેકો ને પણ એક દોણો ચેવડો ખબર તમને?
હા.
આવડો ના આવડો એક દોણો.
હમ.
હા તમે શેકો આવી જોઈ જ નહીં ભલે. અને તમે આજ ખાઓ ને ખાલી શેક, તમે એમ જ કહો કે ના અઠવાડિયે ને અઠવાડિયે મારે જવું પડશે મારા ભાઈબંધના ઘરે સ્પેશિયલ શેકો ખાવા.
હા, તે કોઈ વાંધો નહીં, આવી જાઓ અમે તો.
તે કશો વાંધો નહીં હે ભાઈબંધ, તમને છે ના પાડી યાર ભલા આદમી.
એ વાત એ સાચી.
હું ડોશી નહીં પહેવા દેતો પણ તમને ના પડાય. તમને આ તો ખુશ કરી નાખું, શેકો ખવડાવું જબરી. જુઓ હે ચંદુ કાકા,
હા
શેકો તો આપણે ખાવું બરોબર,
હા,
પણ મારો ઓલે રાખશું જ ખરી ને પા.
રાખશે જ ને.
પણ મને કેવું લાગે ખબર, તમે ખાલી 5 શેક ખાઓ ને તો તમે ધરાઈ રહેવાના હો.
હા હા. હમ. અલે ના તરવ બુડો,
શું ના તરવ?
મને તો આ શેકો બહુ ભાવે છે.
બહુ ભાવે એ વાત સાચી, પણ એ તમે બે બે દોણાવાળી ખાધી છે.
હા,
આ 5 દોણાવાળી શેકો ને એક દોણા આવડો હોય એટલે 5 થી 10 શેકામાં તો તમે ધરાઈ રહેવાના ટેટા જેવા.
એ વાત સાચી. એ તો જોઈએ ને.
શું જુઓ ભલા આદમી.
હાશ, પેટ ફૂલ થઈ ગયું. તમે બેઠા રહો, શેકો ઠરશે નહીં, ઠરી જઈ બધા પેટમાં. આ બસ આ ફોતરા ભર નાખ્યા બધા. હા તમે ખાઓ ફોતરા.
ચંદુ કાકા
હવ.
હજુ બેઠા હો?
શેકો ઠરી તો એટલે પૂરા પાછું તમે જ્યાં નહીં ભલા આદમી.
હું તો ખાલી ઓટો મારે એવા આવ્યો હતો એ કને. હેડો.
ભલા આદમી કોકના પ્રોગ્રામ બગાડ્યા વગર જો ને જોવા જો.
એ હા,
જોજો ચંદુ કાકા, હું નતો કહેતો આ પૂરીઓ આટલામાં જ બેસી રહે ને હમણાં શેકો લાવ્યો ને તરત તોડીને આવી જોત.
ઓય, સાચી વાત છે.
ઉભા રહો જવા દો. એ હવે જો હાચો પૂરો ચંદુ કાકા શેગો ઠરી જઈ છે મસ્ત મળ્યા તો તમે પાઠો થોડો બહાર કાઢો.
હા હારું હળો. લાવો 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 લાવો,
ચંદુ કાકા ભારો
ગરમા ગરમ શેગુ.
ઉભા રહો, શાંતિ આપણે બેસીએ. તાબાબ છે ને
આવો
બહુ ના ખાતા બહા નકા પણ ભલા આદમી આ તો અડધી રાતે પેટમાં દુખા દવા ચાઈને લાવશું.
ખાવી તો પડશે જ ને, મારા ઓલે નહીં બાફી એ તો ના દુખાય.
ઓય પહાય માપની જેટલું હોય ને એટલી જ ખાજો, બહુ ના ખાતા હો. હા લો હાલો ખાઈ લો થોડી.
લ્યો લ્યો મેઘુબામાં તો દોણા તો હે નહીં,
અલે આ ભલા આદમી શું વાત કરું તો મેઘાન શેકમાં દોણો ને એવું બનતું છે ભલા આદમી.
ચેક કરો લ્યો.
આ બીજી જુઓ, આ તો એક આદી એવી આવી જીવે ને ભલા આદમી તાર.
એટલે બીજા મેં નહીં,
એટલે શું વાત કરો તમે? ઈ
આ તો બધા ફોતરા હે ફૂટો, તમે મહેમાન ને આવું ખવડાવો.
એટલે ચંદુ કાકા આપણે હાલ બાફીને તો મિલીને નહીં આયા.
એટલે હમણાં જ તને ચેક કરી, તણ તો દોણા હતા.
લે તારી.
મેઘોભા સાચું બોલજો, તમે મેલવા જ્યાં તાણ ખાઈને આયા કે લેવા જ્યાં તાણ ખાઈને આયા?
અલે આ ભલા આદમી એટલા ટાઈમમાં હું ખાઈ કહું શકું? ખાઉ ખાઉ કદાચ એક બે ખાઉ, આખું તપેલું ખાઈ જાઉં.
એ વાત એ સાચી.
ચંદુ કાકા ઉભા રહો.
બેઠા હો.
એટલે પૂરા પાછું તમે જ્યાં નહીં ભલા આદમી.
હું તો ખાલી ઓટો મારે ભાઈ.
હા કોઈ યાદ આવ્યું તમને?
શિવ
પૂરાભાઈને આપણે ઓમ કાઢ્યા હતા ખબર હે?
હોવે
અને હાલ ઓમ હિન્ને હર્યા.
હોવે,
આ મોનો ના મોનો આ પૂર્યો ભૂંડ શેકો ખાઈ ગયો બોલો.
હા તો આપણે ઠરવા મેલીએ છીએ અને ઊંઘતો ઊંઘતો આવ્યો છે.
માતાજીની સોગન ચંદુ કાકા કાલ પૂરિયાને મેલું નહીં. હા અલ્યા ભલા આદમી ચંદુ કાકા આ પૂરીઓ છેતરી ગયો આજ.
પૂરીઓ તો ભલે છેતરી ગયો, પણ હવે મારે શેગુ ખાવી એટલે ખાવી છે.
અલ્યા ભલા આદમી પણ હવે શું કરશું આપણે? તમારા નસીબ એટલા ફૂટેલા હે ને, પાણી પતી ગયું હે, મેઠું પતી ગયું ને, યાત્રા ડોસી લાઈન મિલે તો ને એ પતી ગયો.
તો હવે શું કરવાનું?
હવે એક કામ કરીએ, આ ઠંડી વધારે પડે છે, હવે આપણે શાંતિને હુઈ જઈએ તાર.
હા
અને કાલે આ ટેન્શન ના લેવ તેમ તાર તમને આખી ઠેલી ભરી આલું અને ઘરે જઈને ડોસીને બે મસ્ત બાફીને છે ખાજો.
એ વાત સાચી. તો અમે તમે તો નહીં ખવડાવો, અમને તો ડોશી જ ખવડાવશે.
અરે ભલા આદમી તમે તાર કાલ ઠેલી ભરી જાજો. હાલો હવે અત્યારે તો કશું શેકો નહીં મેર આવ્યો.
હાડો તાણ ઊંઘી હવે.
આ પુરિયા.
વાવગ્રોજ વાવગ્રોજ.
જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.